મહાનુભાવો તેમજ મહેમાનોને વિનંતી કે આપ સૌ મંડપમાં સ્થાન લેશો. આપણી વચ્ચે
ક્યાં આવ્યા? આપણા કઈ ગાડીમાં આવ્યા?
મોંઘેરા મહેમાનો ઉપસ્થિત છે, તો તમામ મહાનુભાવ તેમજ ઉપસ્થિત તમામ કાર્યક્રમ મિત્રોને મારી નમ્ર વિનંતી, આપ સૌ મંડપમાં સ્થાન લેશો. આપણી વચ્ચે આપણા માનનીય મહેમાનો ઉપસ્થિત છે, તો તમામ મહાનુભાવોને મારી વિનંતી, આપ સૌ મંડપમાં સ્થાન લેશો. આજે શિક્ષણ વિભાગ દ્વારા પારડી તાલુકા ખાતે નવીન સરકારી કોલેજના બાંધકામનું લોકાર્પણ સંદર્ભે આપ સૌ ઉપસ્થિત રહી આજની કાર્યક્રમની શોભા વધારશો. તો ઉપસ્થિત તમામ મહાનુભાવોને મારી નમ્ર વિનંતી. માનનીય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ શ્રી, માનનીય દંડક શ્રી અને સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, માનનીય શિલ્પેશભાઈ.
જય જય શ્રી રામ. આજે આપણા વર્ષોથી જેની રાહ જોઈ રહ્યા હતા એવી આજે પારડી સાયન્સ કોલેજનું લોકાર્પણ પ્રસંગ છે, ત્યારે આપણી સાથે ઉપસ્થિત આપણા પારડીના લોકપ્રિય ધારાસભ્ય, ગુજરાતના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના મંત્રી એવા કનુભાઈ દેસાઈ, સાથે જ પૂર્વ સાંસદ અને જેમનું હંમેશા મારી પર માર્ગદર્શન અને આશીર્વાદ રહ્યો છે એવા આપણા ડૉક્ટર કેસી પટેલ સાહેબ, સાથે જ અમારા જિલ્લાના મહામંત્રી કમલેશભાઈ, શિલ્પેશભાઈ, ઉપપ્રમુખ જીતેશભાઈ, આપણા પારડી નગરપાલિકાના પ્રમુખ એવા ચેતનભાઈ, અમારા પારડી સંગઠનના બંને પ્રમુખ વિપુલભાઈ, પુનીતભાઈ, સાથે જ અમારા પારડી તાલુકા પંચાયતના પ્રમુખ એવા દક્ષેશભાઈ, અમારા આરએનબીથી જતીનભાઈ, આચાર્ય શ્રી, મંચસ્થ બધા મહાનુભાવો, સાથે જ અહીંયા ઉપસ્થિત પારડીના મેં કોર્પોરેટર પણ અહીંયા જોઈ શકું છું, એમનું પણ હું સ્વાગત કરું છું. સાથે જ અમારા વલસાડ નગરપાલિકાના કારોબારી ચેરમેન આશીષભાઈ દેસાઈ અને આટલી મોટી માત્રામાં ઉપસ્થિત દરેક લોકોને, ખાસ કરીને વિદ્યાર્થીઓને, તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના આપું છું કે આટલા વર્ષના સંઘર્ષ પછી તમને જે પારડીમાં સાયન્સ કોલેજ મળી એના માટે ખૂબ ખૂબ શુભકામના અને બધાઈ આપવા માંગુ છું. 27મી એપ્રિલ 2025 છે, પણ તમને જરા ફ્લેશબેકમાં લઈ જવા માંગુ છું. 11 વર્ષ પહેલાં 2014માં જ્યારે આપણી સાયન્સ કોલેજ પારડી પહેલાં એક સંઘના જૂના નાના મકાનમાં ચાલતી હતી, એના પછી જૂની મામલતદાર કચેરીમાં ગઈ અને ત્યારે બધા અમારા ભારતીય જનતા પાર્ટીના દરેક સંગઠનના આગેવાનો, ધારાસભ્યશ્રી, સાંસદશ્રી અને સાથે સાથે વિદ્યાર્થીઓની માંગ હતી કે આ આપણી જે સાયન્સ કોલેજ છે, કારણ કે પારડીમાં ભણવા માટે ખાલી પારડીથી જ નહીં પણ પારડીના બાજુમાં ઉમરગામથી, વાપીથી, કપરાડાથી, ધરમપુરથી અને વલસાડથી પણ વિદ્યાર્થીઓ આવે છે, તો સારી કોલેજ અહીંયા બનવી જોઈએ. એના માટે બધા લોકોની રજૂઆત હતી. અને એના પછી 2018 લગીને જમીનની ફાળવણી ના થઈ હતી, પણ 2018માં આના માટે બજેટની પણ ફાળવણી થઈ અને જમીનના માટે બધા આપણે તપાસ કરતા હતા. ત્યારે એબીવીપીએ એકદમ સરસ ચળવળ ચલાવી, પોઝિટિવ ચળવળ ચલાવી કે કેમ આ કોલેજની આટલી જરૂરિયાત છે અને એના માટે એમણે ગ્રાઉન્ડ પર તો કર્યું જ, એની સાથે સાથે પોઝિટિવ જે ચળવળ કહેવાય એ સોશિયલ મીડિયામાં પણ હજારો ટ્વીટ કરીને ગવર્મેન્ટને રિક્વેસ્ટ કરી કે પારડીમાં સાયન્સ કોલેજ બનવી જોઈએ. અને એના પછી ત્યારના કલેક્ટરશ્રી હતા, તેમણે ટ્વીટમાં જ રિપ્લાય આપીને કીધું કે આ જ જગ્યા આપણે પારડીમાં સરસમાં સરસ સાયન્સ કોલેજ બનાવશું. અને અમારા ધારાસભ્ય અને ત્યારે અમારા કનુભાઈ દેસાઈ અને સાંસદ શ્રી ડૉક્ટર કેસી પટેલે એમને પૂરેપૂરું સમર્થન આપ્યું અને એના કારણે 2022માં 20 કરોડની જોગવાઈ બજેટમાં આ બિલ્ડિંગની થઈ અને આજે 27મી એપ્રિલ 2025માં આ પૂરું લોકાર્પણ થઈ ગયું છે. અને નરેન્દ્ર મોદી સાહેબ જેમ કહે છે કે જે વસ્તુનું ખાતમુહૂર્ત ભારતીય જનતા પાર્ટી કરે છે, એનું લોકાર્પણ પણ ભારતીય જનતા પાર્ટી જ કરે છે. તો એના માટે હું અમારા પૂર્વ સાંસદ ડૉક્ટર કેસી પટેલ સાહેબ, સાથે જ આપણા નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના મંત્રી અને પારડીના લોકલાડીલા ધારાસભ્ય કનુભાઈ દેસાઈ, જેમણે પૂરી મહેનત કરીને સરકારમાં જ્યારે ધારાસભ્ય હતા ત્યારે પણ અવારનવાર રજૂઆત કરીને અને ખાસ કરીને મારા એબીવીપીના દરેક સહકાર્યકર્તા, કે હું પોતે પણ એબીવીપીમાં છું અને એબીવીપીમાં જે વિદ્યાર્થીઓની ભાવના છે એ મારામાં પણ ભાવના છે, એમના માટે એબીવીપીમાં કેવિનભાઈ, રવિભાઈ અને પૂરી ટીમને હું ખૂબ ખૂબ શુભકામના આપવા માંગુ છું કે તમે આટલા વર્ષમાં જે મહેનત કરી એના પરિણામ સ્વરૂપે આજે આટલી સરસ સાયન્સ કોલેજ ચાલુ થઈ છે. 1200 જેટલા વિદ્યાર્થીઓ અહીંયા સમાઈ શકે એવી પૂરી અહીંયા યોજના છે. એટલે આ સરસ પૂરા વલસાડ જિલ્લાને, આજુબાજુના જિલ્લાને પણ અહીંયા પૂરા આપણું ભણવાનું થઈ રહેશે એવી સુવિધા અહીંયા ઉત્પન્ન થઈ છે. અને હમણાં જ આપણા નાણામંત્રીશ્રીએ રજૂઆત કરી છે કે આના સિવાય પણ કોલેજમાં અંદર બીજી કંઈ પણ સુવિધાની જરૂર હોય તો પણ અમને કહેજો. સાંસદ, ધારાસભ્ય અને મંત્રી થઈને અમે બીજી જે પણ અહીંયા સુવિધા પૂરી પાડવાની બધી સુવિધા પાડશું, પણ આપણા લોકોને સારામાં સારું એજ્યુકેશન મળે એના માટે અમે પૂરો પ્રયાસ કરશું. અને નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા માને છે કે આવનારી પેઢી જે યુવા પેઢી છે, અને એના માટે જ નરેન્દ્ર મોદી સાહેબે 15મી ઓગસ્ટે લાલ કિલ્લા પરથી કીધું હતું કે એમણે આ એક્ટિવ પોલિટિક્સમાં 1 લાખ યુવાનોને લાવવા છે. અને 1 લાખ યુવાનો જ્યારે લાવવા કહેતા હોય ત્યારે એ એના માટે કહે છે કે જે આવનારી પેઢી છે, આવનારો દેશ છે, એ એકદમ યુવાનોમાં એકદમ વેલ એજ્યુકેટેડ હોય, એની સાથે જે આપણે મોડર્ન ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ છીએ તો યુવાનો એમની નવી પરિભાષાથી, નવીન સોચથી આ દેશને આગળ વધારી શકે એના માટે યુવાનોને લાવવા માંગે છે. અને યુવાનોને લાવે એના માટે ભણતર બહુ જ જરૂરી છે. એના કારણે પૂરા દેશભરમાં જે 2014 લગીને આઈઆઈટી, આઈઆઈએમ, મેડિકલ કોલેજ ખુલી, એનાથી ત્રણ ગણી વધારે 11 વર્ષમાં જ નરેન્દ્ર મોદી સાહેબે ચાલુ કરી છે. એની સાથે જ નેશનલ એજ્યુકેશન પોલિસી પર પણ ભાર આપીને કઈ રીતના નવું નવતર આપણે પ્રયોગ કરીને ભણતર આપી શકીએ, એના માટે પણ નરેન્દ્ર મોદી સાહેબ પૂરેપૂરો પ્રયાસ કરી રહ્યા છે. અને એના સિવાય પણ આપણા વલસાડ ડાંગ લોકસભાને ખાસ કરીને વલસાડ જિલ્લામાં આપણા નવયુવાનોને સારામાં સારું ભણતર મળે અને સારામાં સારું રોજગાર મળે, એનું પણ પૂરો અમે પ્રયાસ કરી રહ્યા છે. આપણા પૂરા વલસાડ ડાંગ લોકસભાને ખાસ કરીને વલસાડ જિલ્લામાં, વલસાડમાં ગુંદલાવ, પારડી ઇન્ડસ્ટ્રી, વાપી ઇન્ડસ્ટ્રી, સરીગામ ઇન્ડસ્ટ્રી, ઉમરગામ ઇન્ડસ્ટ્રી, આટલી બધી ઇન્ડસ્ટ્રી છે. એમાં બધા કંપનીઓ, મોટી મોટી કંપનીઓ છે, એ બધાને રોજગાર આપે છે, પણ એક્ઝેક્ટલી એ ટાઈપની સ્કિલ નથી મળતી. એટલે અહીંયાના યુવાનોને જેટલી તક મળે એટલી મળતી નથી, બહારના યુવાનોને તક મળે છે. એટલે ખાસ અમે સ્કિલ મિનિસ્ટ્રી સાથે વાત કરીને આપણા જ યુવાનો જે ભણે છે એમને ઇન્ડસ્ટ્રીના અનુરૂપ સ્કિલ બેઝ ટ્રેનિંગ કરીને એમનું અહીંયા જ રોજગાર થાય એની પર બી પૂરો અમે ભાર આપીએ છીએ. અને એના સિવાય પણ આપણા નવયુવાનો વિદ્યાર્થીઓને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ત્યારે ધવલ પટેલ, અમારા કનુભાઈ, કેસીભાઈ અને અમારી પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ તમારી સાથે હાજર રહેશે. ધન્યવાદ.